તો દોસ્તો, જોઈ શકો છો આ મારો ડુંગરનો નજારો કેવો દેખાય છે. તો દોસ્તો, આપણે ઉપર પછી જવામાં થોડાક જ બાકી છે, તો વિડીયો આગળ જોતા રહો. દોસ્તો, આગળ તમને જોવા મળશે. આ છે સીતાફળ. જ્યાં જોવું ને ત્યાં સીતાફળ જ દેખાય છે. દોસ્તો, આ છે ખાટી ભીંડી, ભેંડામાં નાખી ખાવાની. આમાં છે ને તેલ ન હોય ને તોય ચાલે, ખાટી ભીંડી નાખી દે. આ છે ને કાજલ માતાનું મંદિર છે પેલી બાજુ ડુંગર ઉપર. તો હમણાં આવો છે ને તુંબરો પડેલો છે એટલે નહીં દેખાતું, એ ક્યારેક દેખાડીશ તમને, જઈશ તારે. દોસ્તો, જોઈ શકો છો હવે આપણે ઉપર પછી જવામાં આવ્યા છે. નીચેથી ચાલતા ચાલતા આવ્યા છે ઉપર રસ્તે. આ બધા સીતાફળ છે, તમને વિડીયોમાં દેખાતા હોય છે. તો અમે ત્યાંથી આવતા રહ્યા હવે ગાડી ઉપર. દોસ્તો, આગળ વિડીયો જોતા રહેજો. ફાઇનલી આપણે મોટા રોડ ઉપર પહોંચી ચૂક્યા છે. તો દોસ્તો, જોઈ શકો છો, આ વિડીયોને એટલું રાખીએ, આવતા બ્લોકમાં મળશું પાછા. જય માતાજી, રામ રામ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.